વાંકાનેર જે જૈન દેરાસર જે છે, એ પ્લે હાઉસ ટોકીજ જે છે, એ રસ્તા ઉપરમાં આવેલું કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર એટલે ઐતિહાસિક અને બહુ જૂનું પુરાણું મંદિર છે અને ખૂબ જ સરસ મજાનું હમણાં થોડા સમયની અંદરમાં જ અહીં કલરકામ કરી અને સરસ એને ડેકોરેટિવ કરવામાં આવ્યું છે. જે જૂનું હતું એને આખું નવેસરથી આખું એને નવું આખું જીર્ણોદ્ધાર કર્યો છે. એટલે આજે આપણે કાશી વિશ્વનાથ મંદિરના આપણે દર્શન કરવાના છે, કારણ કે શ્રાવણ માસ ચાલી રહ્યો છે. એ નિમિત્તે આપણે કાશી વિશ્વનાથ મંદિર કેવું છે, એની અંદરમાં શું શું મૂર્તિ છે, એ વિશે બધું આપણે જો હું આપને આખો એનો ગુંબજ બતાવું છું કે સરસ મજાનો જો જે લીમડો જે છે એની વચ્ચે આખું આ મંદિર છે, એનો ગુંબજ આપને બતાવી રહ્યો છું. ઓમ નમઃ શિવાયથી આખું આપણે નીચે આવીએ છીએ. સરસ મજાનું કલા કોતરણીથી ભરપૂર જે આ કાશી વિશ્વનાથ મંદિર જે છે એ હું આપને બતાવી રહ્યો છું. જુઓ, કાશી વિશ્વનાથ મંદિર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ. જો સરસ મજાની હાથીની એની મૂર્તિઓ કોતરણી કરવામાં આવેલી છે. જો એનું બારણું પણ સરસ મજાનું સ્ટીલનું બનાવીને રાખ્યું છે. મંદિર થોડું નાનું છે પણ સરસ મજાની કોતરણી એમાં અદ્ભુત જે છે એ આપ જોઈ શકો છો. જો શિવલિંગ છે, ગણેશ ભગવાનની મૂર્તિ જે છે આપ જોઈ રહ્યા છો અને અહીંયા લીમડો પણ સરસ વચ્ચે ઉગ્યો છે. એટલે એક છત્ર છાયા જેમ કહી શકાય એવી રીતે છત્ર છાયા જેવું આખું મંદિર આખું સરસ કલરફુલ છે અને રોડની ઉપરમાં છે. જો હું આપને જરાક બતાવી દઉં છું. જો આ જોઈ શકો છો આપણે, તમે આ જૈન દેરાસરવાળો રસ્તો છે. તમે ચાવડી ચોકથી આવો તો જૈન દેરાસરવાળો આ રસ્તો છે અને ત્યાંથી પછી આ આપણે મંદિર આવ્યું અને ત્યાંથી આ પ્લે હાઉસ ટોકીજવાળો રસ્તો જે છે એ પણ હું આપને બતાવું છું, જેથી કરીને આપણે લોકેશનનું પણ જરાક ખ્યાલ આવે કે આ મંદિર ક્યાં છે, કારણ કે આમ લગભગ બહુ ઓછા લોકોને ખબર હશે કે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર અહીંયા આવેલું છે.
જો કાશી વિશ્વનાથ મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર આપ જોઈ રહ્યા છો. જો હમણાં જ આ આખા મંદિરને સરસ મજાનું કલર કામ કરીને એને ડેકોરેટિવ કરવામાં આવ્યું છે. જો સરસ મજાની મૂર્તિઓને પણ ડેકોરેટિવ કરી છે. એના સ્તંભ જે છે એને પણ કલર કરવામાં આવ્યો છે. સ્ટીલની જાળી. તો આપને એની એક એક ડિઝાઇન બતાવું છું. જો એમાં મૂર્તિ પણ સરસ મજાની છે, એને પણ ડેકોરેટિવ કલર કરવામાં આવ્યો છે. જો એ રામાપીરની મૂર્તિ છે. જરા ખોલો છે. તો ટાઇલ્સની અંદરમાં શંકર અને પાર્વતી, વચ્ચે ગણેશ ભગવાનની સરસ મજાની ગ્લેઝ ટાઇલ્સમાં મૂર્તિ છે. પછી આ રાંદલ માતાજી છે ને છે, હા, રાંદલ માતાજી છે ને? જો આ રાંદલ માતાજીની આ મૂર્તિ જે છે સરસ. જો આ મેલડી માતાજીની છે. જો સરસ મજાના ગણેશ ભગવાન પણ છે. આ શેની છે? શીતળા માતાજીની પણ મૂર્તિ છે. જો દ્વારપાળ આખો આપને પહેલાં તો પ્રવેશ દ્વાર બતાવી દઉં છું.
હનુમાનજીની મૂર્તિ છે. હમણાં થોડા દિવસો પહેલાં જ એમનું સરસ મજાનું કલરકામ કરવામાં આવ્યું છે.
ત્રણ મૂર્તિ છે, હા.
હે?
જૂનામાં જૂની મૂર્તિ, આ મૂર્તિ એમને એમ જ છે, મંદિર બન્યું ત્યારે એમ છે.
હા.
પાર્વતીની, હનુમાનજી, ઉપરની રહી.
બરાબર છે. ગણેશ ભગવાન, જો ગણેશ ભગવાનની એ બધી મૂર્તિઓ તો જે તે સમયની જે છે તે જ મૂર્તિઓ છે, એટલે એમાં કોઈ પરિવર્તન એમને કંઈ કર્યું નથી. હવે આપણે અંદર જઈએ છીએ અને ભોળાનાથના દર્શન કરીએ છીએ. જો અહીંયા, અરે આવો જો ભાઈ. હા, ખ્યાલ છે. મિત્રો, આપણે હવે અંદર પ્રવેશ દ્વાર કરીએ છીએ, જે આપને ખ્યાલ આવે. અને શણગાર પણ અલગ અલગ દરરોજ નિત્ય સાંજે કરવામાં આવે છે. અંદરમાં પણ શંકર ભગવાન અને પાર્વતીજી છે, આની પર ગણેશ ભગવાન છે, કાર્તિકીજી છે. તો 12 જ્યોતિર્લિંગના દર્શનમાં છે. જો મલ્લિકાર્જુન છે, નાગેશ્વર છે, વિશ્વનાથ છે, પછી ભીમાશંકર છે, ત્રંબકેશ્વર છે, પછી શ્રી વૈદ્યનાથ છે, કેદારનાથ છે, પછી મલ્લિકેશ્વર છે, ભુવનેશ્વર છે, સોમનાથ છે, રામેશ્વર છે, મહાકાલેશ્વર છે, દ્વાદશ દર્શન જ્યોતિર્લિંગ. આખા જ આમાં બારે બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન થાય છે.
વિહંતુમ વ્યાસોષિ વિદધતે હૈ જડધિય કિમિહ કિં काय खलु किमुपाय त्रिभुवनं किमाधारो दाता सृजति किमुपादान इति च अतर्केश्वर्ये त्वय्यनवचरदुष्टो हतधिय कुतर्कोऽयं काञ्चिं मुखरयति मोहाय जगत अजन्मानो लोकाः किमयवभवन्तोऽपि जगता अधिष्ठात्मानां किं भवमिति यदादृश्य भवति अनीशो वा कुर्याद्भुवनजनमेकपरिकरो यतो मन्दाश्वं प्राप्यमरवरशं सैरत इमे त्रयीशान्त्यं योग पशुपतिमतं वैष्णवमिति प्रवीणे प्रस्थाने परमिदमदपत्यमिति च रुचीनां वैचित्राजुकुटिलनानापददुषां नृणामे।
હું કાર્તિક ગોસ્વામી, આ મંદિરનો પૂજારી છું. આ મંદિરને 100 વર્ષ પૂરા થઈ ગયેલા છે.
બરાબર છે. ઓહો.
હમણાં એક વર્ષ પહેલાં જ રિનોવેશન કરાવ્યું, આખું બનાવેલું છે નવું.
હા હા.
ત્યાં શિવલિંગ જે રહે એ એમને એમ જ છે, અહીંયાથી કંઈ હેલી નથી એવી એ એમને એમ જ છે પ્રાણદાનમાંથી.
બરાબર.
જૂનામાં જૂની મૂર્તિ એ માતાજીની છે અને આ હનુમાનજીની મૂર્તિ અને આ ગણપતિ, ત્રણે ત્રણ મૂર્તિ એમને એમ જ છે હજી.
હા હા.
બાકી બધી મૂર્તિઓ સિવાય રામાપીરની આ ચાર મૂર્તિ જૂની છે, બાકી બધી મૂર્તિ નવી છે જીર્ણોદ્ધાર પછીની.
બરાબર છે. હા. હમ. બરાબર છે. હમ હમ. એટલે કેટલો ખર્ચ કરીને આ બધું હમણાં બધું બનાવ્યું એમ?
ખર્ચ તો ઘણો થઈ ગયો હશે આમાં.
એમ 100 વર્ષ પુરાનું મંદિર છે, સ્ટેટના વખતનું એવું છે.
100 વર્ષ પુરાનું સ્ટેટ વખતનું. એ પેલા ભૂકંપમાં જે હતું ને, ભૂકંપમાં બધું અંદરનું એમને જ હતું.
હમ હમ.
એ પછી ભૂકંપ પછી છત ભરેલી હતી, જૂનું મંદિર પહેલાં હતું ને એની
હા હા, બરાબર છે. એટલે હવે આ નવેસરથી આખું બનાવ્યું અને પછી કલર કામ ને એવું બધું કર્યું.
નવેસરથી આખું હવે. હા
વાહ વાહ, સરસ. એટલે રોજ તમે શણગાર અલગ અલગ કરો છો?
હા, રોજ એટલે રોજે રોજ.
શ્રાવણ માસમાં રોજે રોજ? ક્યારે સાંજે કરો?
સાંજે.
એટલે એક મહિનો સુધી શણગાર?
એક મહિના સુધી સતત. અને 18 18 દિવસે અમે સોમવાર સોમવાર શણગાર કરીએ 18 દિવસે.
કે એટલે ધારો કે એક મહિનો સુધી કરશો તો તમે કેવા કેવા શણગાર કરો છો આમ તમે?
એવું નહીં કે શ્રાવણ માસમાં જ તે રીતના, અલગ અલગ જ તે બધી રીતના અલગ અલગ.
હે
અને છેલ્લા સોમવારે અમારે અમરનાથ દર્શન છે, બરફની આખી શિવલિંગ મોટી, છેલ્લા સોમવારે.
હે છેલ્લા? હા, બરાબર. વાહ, સરસ.